ફેસબુક પર પોસ્ટને લઈ પાનના ગલ્લા ઉપર બબાલ થતા ત્રણ હોસ્પિટલમાં ખસેડાતા આરોપી ઝડપાયો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામના ગોપાલ ઉર્ફે ભાવિક સોલંકી નામના યુવકે ફેસબુક ઉપર પોસ્ટ મૂકી હતી, જે પોસ્ટને કારણે એકનો જીવ ગયો અને ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આરોપી બે દિવસ પહેલા પોતાના એફબી પર વિડીયો પોસ્ટ કરી આરોપ લગાવ્યો હતો કે એક ચોક્કસ અટકના લોકોએ સરપંચ સાથે સાંઠગાંઠ રાખી ગ્રામ પંચાયત અને ગૌચરની જમીન પર દબાણો કર્યા છે. આ પોસ્ટ બાદ પીડિત ચાર વ્યક્તિ આરોપી ગોપાલ સોલંકીને ગામમાં આવેલા ભગીરથ પાનના ગલ્લા ઉપર મળ્યા હતા, જ્યાં બબાલ થયા બાદ આરોપી ગોપાલ સોલંકીએ ઉશ્કેરાઈ જઈ પોતા પાસે રહેલી છરી વડે ચારે લોકો પર તૂટી પડ્યો હતો. આ ઘટનામાં રાણાભાઈ ભીખાભાઈ મેવાડાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિ ઘાયલ થયા તેને સારવારમાં ખસેડાયા હતા. આ સમગ્ર મામલે પ્રભાસ પાટણ પોલીસે આરોપી ગોપાલ ઉર્ફે ભાવિક સોલંકીની ધરપકડ કરી છે અને ગુનામાં વપરાયેલ છરી પણ કબજે કરી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, સંકલ્પ ન્યૂઝ.
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના વાવડી ગામે ગઈ તારીખ છ નવ પચીસના રોજ એક મર્ડરનો બનાવ બનેલ, જે મર્ડરના બનાવ અનુસંધાને ફરિયાદી દીપકભાઈ સીદીભાઈ મેવાડાની ફરિયાદ લઈ બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર, ત્રણસો બાવન અને જીપી એકસો પાંત્રીસ મુજબ અને કલમો મુજબ આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે ગોપાલભાઈ જગાભાઈ સોલંકી વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ જે બનાવ વાવડી ગામે બન્યો છે એની હકીકત એવી છે કે આ જે આરોપી છે ભાવિક, એણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ એણે મૂકી હતી, જેમાં એણે જણાવ્યું કે વાવડી ગામના સરપંચે મેવાડા પરિવારના લોકોને ગામની જે ગૌચર જમીન છે, પડતર જમીન છે, એણે આપી દીધી છે. આવો આક્ષેપ કરી એક અપમાનજનક આવી પોસ્ટ મૂકી હતી, જેના કારણે આજે ફરિયાદી અને એના કુટુંબી લોકો છે આ પોસ્ટ ધ્યાનમાં આવતા અને એમણે આ ફરિયાદ આરોપીને બોલાવી આ બાબતે પૂછપરછ કરી કે ભાઈ એકચ્યુઅલી જેનું જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો, તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો. જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી અને આ જે આરોપી છે એમણે છરીથી એક તમામને આડેધડ ઘા મારવા લાગ્યા. એમાં ચારેક ઈસમો ઘાયલ થયા છે, જેમાં રાણાભાઈ ભીખાભાઈ મેવાડા જેઓનું મૃત્યુ થયું છે, તેમજ તેમની સાથે જે અન્ય છે પ્રવીણભાઈ કરશનભાઈ મેવાડા, રાજાભાઈ ભીખાભાઈ મેવાડા અને ફરિયાદી પોતે હાલ બધા સારવાર હેઠળ છે. તેઓને પણ શરીરમાં છરીના ઘા વાગેલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.